જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti fake adventures. મારા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં છો? ચાલો ઠાકોરજીના દર્શન કરાવી દઉં. ચાલો ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો? ભગવાન કેમ છો? મજામાં છો? આજે ભગવાનને મસ્તનો થાળ ધરાવ્યો છે. આજે પરવરનું શાક બનાવ્યું છે. પરવરનું શાક, રોટલી ને ગાજરનો હલવો, એટલે કે પરવરનું શાક, રોટલી, પછી દૂધીનો હલવો, દહીં, પાણી. દૂધ છે નહીં એટલે પાણી, સોરી દૂધ નથી એટલે ભગવાન આજે દહીં ધરાવ્યું છે. તો મહારાજ ઠાકોરજી જમો દયાળુ, મારા વાલા જમો, અક્ષર પુરુષોત્તમ મહારાજ જમો, મારા પ્રમુખ મહારાજ જમો, મોહનસા મહારાજ જમો. ચાલો તમને તુલસીજીના દર્શન કરાવી દઉં. ખબર નહીં કેમ કંઈક થાય છે ગળા, એટલે કંઈ નહીં. ચાલો તુલસીજીના દર્શન કરાવી દઉં. કેમ છો તુલસીજી? મજામાં છો? ચાલો બહારનું વેધર બતાવી દઉં. ઘણો ટાઈમથી નથી બતાવ્યું તો બતાવી દઈએ તમને બધાને. બરાબર, બારે ઠંડુ છે હો વેધર, બહુ ઠંડી છે, બહુ ઠંડી છે. તુલસીજી કેમ છો? મજામાં છો? જો અમારે અમારા બાલ્કનીને તુલસીજી દર્શન કરી લ્યો. બાલ્કનીના તુલસીજી, અહીંયા પોટમાં તુલસીજી છે, આ બીજા તુલસીજી છે. વરસાદ આવી ગયો છે, ઠંડુ છે એકદમ વેધર, બહુ જ ઠંડુ છે. ચાલો આપણે ઘરમાં કરી જઈએ. હું હાલત થતી હશે જ્યારે નીલકંઠવર્ણી મહારાજ વન વિચરણે ગયા હતા. સામના ભગવાન એટલે કે નીલકંઠવર્ણી મહારાજ વન વિચરણે વન વિચરણમાં નીકળ્યા હતા તો એમને ઠંડી નહીં નીકળી હોય, નહીં કંઈ થયું હોય, થયું હશે ને તો પણ છે ને, તો પણ મહારાજે આપણા માટે થઈને વિચરણ કર્યું. ચાલો કિચનના તુલસીજીના દર્શન કરાવી દઉં. આજે કામ કશું જ થયું નથી, તૈયાર થઈને મંદિરે જવાનું છે. તો શાક બનાવી લીધું છે પરવરનું ને રોટલી પણ બની ગઈ છે. હવે આપણે વાસણ ધોવાના છે ને જમવાનું જે બાકી છે, જમી નથી. આજે જરાક હું કે મોડું થઈ ગયું હતું એટલે ને હવે જમવાની તૈયારી કરીશ, જમી લઈશ ને પછી આપણે તૈયાર થઈને મંદિરે જશું. અને આજનો સંદેશ શું આપું? ઓ હા, સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોક રહી ગયા કા? સોરી, મેં તમને પ્રોમિસ કરી હતી કે કે તમને બધાને છે ને સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોક સંભળાવીશ, એટલે કે અધૂરું રહી ગયું, માફ કરજો. દિવાળીને બધું આવી ગયું ને એટલે. ચાલો હું તમને સંભળાવી દઉં. આપણે અગિયારમા શ્લોકે આવ્યા હતા, બારમા કે અગિયારમા શ્લોકે આપણે આવ્યા હતા, યા દસ કે અગિયાર મને નહીં ખબર. ઓકે, આપણે ફરીથી દસના શ્લોકેથી ચાલુ કરીએ. દસમા શ્લોકે સોરી હો, સત્સંગ દીક્ષા ગ્રંથ અધૂરો રહી ગયો કે કે મેં તમને પ્રોમિસ આપ્યું હતું બધાને કે હું છે ને સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોક સંભળાવીશ, પણ મને માફ કરજો, હું ભૂલી ગઈ. હે, ક્ષમા કરજો, માફ કરજો, ક્ષમા કરજો. ચાલો આપણે શ્લોક નંબર અગિયારમો કરીએ. યા, I think અગિયારમો ને બારમો કરી લીધો તો આપણે શ્લોક નંબર અગિયાર. ચાલો આપણે શ્લોક નંબર અગિયાર આપણે તમને સંભળાવીએ. શ્લોક નંબર અગિયાર તમને સંભળાવી દઈએ. ચાલો શ્લોક નંબર અગિયાર સંભળાવી દઈએ બધાને. શ્લોક નંબર અગિયાર સંભળાવી દઈએ. શાસ્ત્રેસ્મિન જ્ઞાપિતા સ્પષ્ટમ આજ્ઞોપાસન પદ્ધતિ પરમાત્મા પરબ્રહ્મ સહજાનંદ દર્શિતા. એટલે મનસા મહારાજ આ શ્લોકમાં શું સમજાવે છે? આ મનસા મહારાજ આ શ્લોકમાં સમજાવે છે કે મનસા મહારાજ આ શાસ્ત્રમાં સમજાવે છે, મહંસા મહારાજ આ શ્લોકમાં સમજાવે છે કે આ શાસ્ત્રમાં પરબ્રહ્મ સહજાનંદ પરમાત્માએ દર્શાવેલી આજ્ઞા તથા ઉપાસનાની પદ્ધતિને સ્પષ્ટ રીતે જાણવી જણાવી છે. એટલે કે આ શ્લોકમાં મહંસા મહારાજ સમજાવે છે કે આ શાસ્ત્રમાં પરબ્રહ્મ સહજાનંદ પરમાત્માએ દર્શાવેલ આજ્ઞા તથા ઉપાસનાની પદ્ધતિને સ્પષ્ટ રીતે જણાવી છે. બીજો શ્લોક છે, સત્સંગાધિક કૃત સર્વે સર્વે સુખાધિકારિણ્યઃ સર્વેહા બ્રહ્મ વિદ્યાયામ નાર્યોશ્ચૈવ નરાસ્તથા. પુરુષો તથા સ્ત્રીઓ સર્વે સત્સંગીના અધિકાર છે. એટલે કે મહંસા મહારાજ બારમા શ્લોકમાં સમજાવે છે કે પુરુષ તથા સ્ત્રીઓ સર્વે સત્સંગના અધિકાર છે, સર્વ સુખના અધિકાર છે અને સર્વ બ્રહ્મ વિદ્યાના પણ અધિકાર છે. ચાલો આપણો આ સત્સંગ દીક્ષાના બે શ્લોક તમને સંભળાવ્યા. મને માફ કરજો, હું વચ્ચે ભૂલી ગઈ હતી કે દિવાળી આવી ગઈ એટલા માટે. ચાલો ભગવાનનો થાળ આપણે લઈ લઈએ ને તમને છે ને રેસીપી તમને મળશે હો, કહેવાની તો દૂધીના હલવાની રેસીપી તમને મળશે સૂન આસ પોસિબલ. પહેલાં આ વિડીયો તમે જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને લાઈક કરજો. યા પ્લીઝ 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 બધા કોમેન્ટ લખો. મેં જોયું ને તો ગયા વિડીયામાં સારા લોકોએ છે ને જોયો બહુ બધાએ, પણ છે ને કોઈ પણ કોમેન્ટ નહીં લખતું. પ્લીઝ કોમેન્ટ લખો ને પ્લીઝ કોમેન્ટ લખો, લાઈક કરો. એક જ વખત લાઈક કરવાનું ને પછી બેલ આઇકન બટન દબાવો એટલે તમને નોટિફિકેશન મળશે. જે પણ આવી રીતે ના કરે પ્લીઝ બધાને નમ્ર વિનંતી કરું છું કે પ્લીઝ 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 મારી યુટ્યુબ ચેનલ આગળ લઈ જાઓ. તમારા સહારે હું છું. Thank you. Main તો સહારો મારા ભગવાનનો છે, પણ તમે લોકો જોશો તો મારી ચેનલ આગળ જશે. Thank you so much. Say subscribe, like my YouTube channel Jyoti five K Adventures. Bye bye.